સો ફાઇનલ ગાઈસ, હવે આપણે આવી ગયા છીએ દ્વારકાની અંદર. બેટ દ્વારકાની અંદર પેલા આવી ગયા છીએ અને ત્યારબાદ આપણે દ્વારકામાં નાઇટ રોકાશું. તો અત્યારે આપણે બેટ દ્વારકામાં છીએ, પાર્કિંગ ગાડી કરીએ છીએ. ત્યારબાદ અહીંયાથી રિક્ષામાં જવું પડશે મંદિરે. એન્ડ બ્રિજ બહુ ખતરનાક બનાવ્યો છે, તમને બતાવું, જોઈ લો, પ્લે કર્યું. તો તમે બના રહો અમારા બ્લોગમાં. જો મંદિરની અંદર ફોન લઈ જવા દે છે તો તમને કૃષ્ણ ભગવાનના દર્શન કરાવીશું, નકર બહારનું બજાર બતાવીશું. તો તમે બના રહો અમારા બ્લોગમાં, તમને આપણે બતાવતા. સો ફાઇનલ ગાઈસ, હવે અમે દર્શન કરીને આવી ગયા છીએ અને અંદર ફોન લઈ જવાના હતા એટલા માટે આપણે વિડીયો શૂટિંગ કર્યું નહીં અંદર. બાકી અત્યારે અમે બહાર આવી ગયા છીએ અને બજારનો નજારો બતાડું તમને. હા, રજવાડીવાળાની હોતે બ્રાન્ચ અહીંયા.